111 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે. તુલા રાશિ વિશે 8 સચોટ આગાહીઓ. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મદાતા અને ન્યાયપ્રેમાળ ગ્રહ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ જીવનના દરેક ક્ષેત્રમાં સંતુલન, શિસ્ત અને ન્યાય સ્થાપિત કરે છે. જ્યારે શનિદેવ 111 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલે છે, ત્યારે તે ખૂબ જ શુભ દિવસ હોય છે. એક દુર્લભ અને શુભ યોગ બને છે. હા મિત્રો, તુલા રાશિનો સ્વામી શુક્ર છે, જે સુંદરતા, સંતુલન અને ન્યાયનું પ્રતીક છે. તુલા રાશિના લોકો સ્વભાવે મિલનસાર હોય છે અને તેઓ સંઘર્ષ ટાળવાનો પ્રયાસ કરે છે. તેઓ રાજદ્વારીમાં નિષ્ણાત છે અને સમજદારીપૂર્વક નિર્ણયો લે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે શનિ લોખંડના પગ પર ચાલે છે, ત્યારે તેઓ દંડાત્મક હોય છે, પરંતુ જ્યારે તેઓ ચાંદીના પગ પર હોય છે, ત્યારે તેઓ શુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. ચાલો જાણીએ તુલા રાશિના 10 સચોટ આગાહીઓ વિશે. 1. તુલા રાશિના જાતકો અત્યાર સુધી જે અનિશ્ચિતતા, અસ્થિરતા અથવા સંઘર્ષનો સામનો કરી રહ્યા છે, તેનો અંત આવશે. હવે સ્પષ્ટતા અને સ્થિરતા આવવાની છે. શનિદેવ કર્મ અને ન્યાયના દેવ છે અને જ્યારે તેઓ ચાંદીના પગ પર ચાલે છે, ત્યારે તેઓ તેમના વતનીઓને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ આપે છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી સારી તકની શોધમાં છે, આ સમય તેમના માટે અનુકૂળ છે. આ સમય દરમિયાન ઘણા લોકોને નવી નોકરી મળશે, જ્યારે કેટલાક લોકોને નવી નોકરી મળશે, તમને પ્રમોશનની ભેટ મળશે. ખાસ કરીને 20 સપ્ટેમ્બર 1925 પછી શનિની ગતિ સંબંધિત ફાયદા સ્પષ્ટપણે દેખાશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જેઓ પોતાનો વ્યવસાય કરે છે, શનિની આ ચાલ એવા લોકો માટે વરદાન સાબિત થશે જેઓ વ્યવસાયમાં કામ કરી રહ્યા છે અથવા સ્ટાર્ટઅપમાં છે. જૂના રોકાણો હવે નફો આપવાનું શરૂ કરશે. ભાગીદારીમાં ચાલતા વ્યવસાયમાં પારદર્શિતા અને સમજણ વધશે, જેનાથી વિવાદોનો અંત આવશે અને વિકાસની ગતિ વધશે. તુલા રાશિના લોકો જે વિદેશમાં કામ કરે છે, તેમને પણ શનિની આ ખાસ ચાલનો લાભ મળશે અથવા તમે શિક્ષણ સંબંધિત કોઈ બાબત માટે પ્રયાસ કરી રહ્યા છો, તમને વર્ક વિઝા, મંજૂરી અથવા ઇન્ટરવ્યૂમાં સફળતા મળી શકે છે.
2. તુલા રાશિના લોકો માટે વ્યવસાયિક દૃષ્ટિકોણથી આ સમય સ્થિર છે. જો તમે તાજેતરમાં કોઈ વ્યવસાય શરૂ કર્યો છે અથવા તેમ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સંયોગ તમારા માટે વરદાન બની શકે છે. જૂનું રોકાણથી નફો મળવાના સંકેતો છે. હા મિત્રો, જો તમારા વ્યવસાયમાં કોઈ કાનૂની વિવાદો કે સરકારી અવરોધો હતા, તો તે હવે ઉકેલી શકાય છે. શનિદેવ પોતાના ચાંદીના પગ પર ચાલીને ન્યાય મેળવી શકે છે, જે તુલા રાશિના લોકોની કુદરતી વૃત્તિ સાથે પણ સુસંગત છે. મિત્રો, તુલા રાશિના લોકો તેમના વર્તનમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ હોય છે. તમે નવા વ્યવસાયિક ભાગીદારોને આકર્ષિત કરી શકો છો. આ સમયે સંયુક્ત સાહસો, ભાગીદારી આધારિત વ્યવસાય અને આંતરરાષ્ટ્રીય સોદા તમારા માટે ફાયદાકારક રહેશે. આ સમયગાળા દરમિયાન તુલા રાશિના વેપારીઓ તેમના કામમાં સ્થિરતા અનુભવશે. ભૂતકાળની મુશ્કેલીઓ પછી યોજનાઓ હવે સ્થિર બનશે. તમે નવી શાખા કે એકમ શરૂ કરી શકો. મિત્રો, 111 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલવાનો યોગ ખૂબ જ દુર્લભ અને શુભ છે, જે તુલા રાશિ માટે ખૂબ જ શુભ છે. તમારા વ્યાવસાયિક જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. આ સમય જૂના પ્રયત્નોના ફળ મેળવવાનો, નવી શરૂઆત કરવાનો અને કાયમી સફળતા પ્રાપ્ત કરવાનો છે. જો તે સફળતા પ્રાપ્ત કરવા વિશે છે. જો તમે તમારા કાર્યક્ષેત્રમાં ધીરજ, શિસ્ત અને વિવેકબુદ્ધિથી આગળ વધશો, તો ચોક્કસ તમારો વ્યવસાય શનિદેવના આશીર્વાદથી ચમકશે. 3. તુલા રાશિના લોકો માટે આ સમય કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં સફળતાનો શુભ યોગ લાવે છે. જો કોઈ વિવાદ, મુકદ્દમો કે કાનૂની લડાઈ બાકી હોય, તો હવે તેનો સકારાત્મક રીતે ઉકેલ આવશે. કોર્ટનો નિર્ણય તમારા પક્ષમાં આવવાના સંકેતો છે. મિત્રો, શનિની ચાંદીની ચાલ સાથે કાનૂની મુશ્કેલીઓ અને સરકારી અવરોધોનો અંત આવશે. વ્યવસાય સંબંધિત કાનૂની ગૂંચવણો, દંડ અથવા દંડ ઘટશે. આ સમયે દસ્તાવેજીકરણ અને કાનૂની કાર્યમાં પારદર્શિતા રહેશે, જેના કારણે કોઈ છેતરપિંડી કે વિવાદ થશે નહીં. શનિદેવની કૃપાથી સરકારી અને વહીવટી તમને સંસ્થાઓ તરફથી સહયોગ મળશે. ભલે તે વ્યવસાય સંબંધિત મંજૂરી હોય, લાયસન્સ હોય કે અન્ય કોઈ સરકારી પ્રક્રિયા હોય, તે સરળતાથી અને ઝડપથી પૂર્ણ થશે. સરકાર તરફથી સહયોગ મેળવવાનો આ સમય છે, મદદ લેવી પણ યોગ્ય છે.
મિત્રો, હું તમને કહી દઉં કે સમય આવી ગયો છે, તમારે વધુ સારી કાનૂની સલાહ લેવી જોઈએ અને તમારે તમારી વ્યૂહરચના બનાવવી પડશે. શનિના પ્રભાવને કારણે તમારા વિચાર અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત હશે, જેના કારણે તમે તમારો પક્ષ વધુ સારી રીતે રજૂ કરી શકશો. મિત્રો, જો તુલા રાશિના લોકો કોઈ વ્યવસાયિક કરાર અથવા સોદામાં અટવાયેલા હોય, તો હવે તે સફળ થશે. શનિની ચાંદીની ચાલથી તમારી વ્યાપારિક કાનૂની સ્થિતિ મજબૂત થશે અને વ્યવહારો સફળ થશે. 4. શનિની આ ચાલ તમારા પરિવારને અસર કરશે, તેનાથી સંવાદિતા અને આંતરક્રિયા વધશે. પારિવારિક વિવાદો ઘટશે અને સંબંધોમાં પ્રેમ અને આદરની ભાવના પ્રવર્તશે. પરિવારના સભ્યો વચ્ચે સહયોગ અને આદર રહેશે, સમજણથી ઘરનું વાતાવરણ સુખદ રહેશે. હા મિત્રો, આ ખાસ સમયમાં તુલા રાશિના લોકોના વૈવાહિક જીવનમાં સ્થિરતા આવશે. જે લગ્ન પહેલા અસ્થિર હતા તે ફરીથી સ્થિર થશે. તેઓ હવે વધુ શક્તિ અને આત્મવિશ્વાસ ધરાવતા હશે. પતિપત્ની વચ્ચે વધુ સમજણ અને સુમેળ રહેશે, જે સંબંધને વધુ મજબૂત બનાવશે. ઘણી વખત મિત્રો, ગ્રહોની સ્થિતિને કારણે લગ્નજીવનમાં અવરોધો આવે છે, જેમ કે મતભેદ, અંતર અથવા ગેરસમજ. આ સમયે શનિની શુભ ચાલને કારણે અવરોધો દૂર થશે. છૂટાછેડા, વિવાદો અથવા અલગ થવાની શક્યતા છે, તમને મુશ્કેલીઓમાંથી રાહત મળશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે શનિની આ સ્થિતિ પ્રેમ સંબંધોમાં પણ સ્થિરતા અને ઊંડાણ લાવશે. જે પ્રેમ સંબંધો અનિશ્ચિત અથવા અનિર્ણાયક હતા તે હવે સ્થિર થશે, તેઓ કાયમી આકાર લેવાનું શરૂ કરશે. પ્રેમાળ યુગલો વચ્ચે વિશ્વાસ અને પરસ્પર આદર વધશે. શનિદેવના આશીર્વાદથી લગ્ન ઈચ્છુક તુલા રાશિના જાતકો માટે આ યોગ્ય સમય છે, આ ખૂબ જ શુભ છે. નવા સંબંધો બનશે અને લગ્ન માટે યોગ્ય તકો મળશે. તમને પરિવાર અને સમાજ તરફથી સહયોગ મળશે. 5. શનિના આ શુભ પ્રભાવને કારણે મિલકત વિસ્તરણ થશે. સ્થાવર મિલકત હોય કે જંગમ મિલકત, બંનેમાં વૃદ્ધિ થશે. નવા મિલકતના સોદા સફળ થશે. હા મિત્રો, આ સમયે તુલા રાશિના લોકોનો સમય સારો રહેશે. તમારા માટે આવકના નવા અને કાયમી સ્ત્રોત ખુલવાના સંકેતો છે. જૂના રોકાણો નફો આપશે અને નવી આવકના દરવાજા ખુલશે. આ નાણાકીય વિકાસનો સમય છે.
મિત્રો, કોઈ આર્થિક કટોકટી નહીં હોય કે બાકી દેવાની સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થશે. શનિ પોતાના ચાંદીના પગ પર ચાલવાથી દેવું ચૂકવવાની અથવા રાહત મળવાની શક્યતાઓ રહેશે. જૂના નાણાકીય વિવાદો ઉકેલાશે. મિત્રો, વ્યવસાય કરશે અથવા વ્યવસાયમાં નફો અને લાભ વધશે. નવા કરાર, ભાગીદારી અને પ્રોજેક્ટ્સ આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. વ્યવસાયમાં વિસ્તરણની તકો મળશે. શનિદેવ ભગવાનની કૃપાથી તમને સરકારી યોજનાઓ અથવા બેન્કિંગ સહાયથી નાણાકીય લાભ મળશે. લોન, અનુદાન અથવા સબસિડીની તકો ખુલશે. લોન લેવાનું સરળ બનશે અને વ્યાજ દરમાં ઘટાડો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે ધન અને સંપત્તિમાં વધારો થવા માટે શનિદેવનું 111 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલવું ખૂબ જ શુભ યોગ છે. 6. શનિની આ સ્થિતિ શારીરિક નબળાઈ, સાંધા અને હાડકાના દુખાવામાં રાહત આપશે. ક્રોનિક પીડા, સંધિવા અથવા હાડકા સંબંધિત સમસ્યાઓ ઓછી થશે. શરીરમાં સ્થિરતા અને શક્તિ રહેશે. તમે આનો અનુભવ કરશો. હા મિત્રો, તુલા રાશિના જાતકોની રોગપ્રતિકારક શક્તિ વધશે, જેના કારણે તેઓ રોગોમાંથી ઝડપથી સ્વસ્થ થશે. આ સ્વાસ્થ્ય સુધારણા અને પુનર્વસનનો સમય છે. તે માનસિક તાણ માટે સારું છે. ઉપરાંત, શનિની હળવી ગતિ માનસિક તાણ ઘટાડશે. ચિંતા, હતાશા અને અનિદ્રા જેવી સમસ્યાઓમાં સુધારો થશે. માનસિક શાંતિ અને સંતુલન, આનાથી સ્વાસ્થ્ય સારું રહેશે. શનિના અનુકૂળ પ્રભાવને કારણે એલર્જી, દાદ, ખંજવાળ વગેરે જેવી ત્વચા સંબંધિત સમસ્યાઓ ઓછી થશે. આ સાથે શ્વસનતંત્ર સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. તમને સંબંધિત રોગોથી પણ રાહત મળશે. મિત્રો, શનિનો પ્રભાવ શિસ્ત શીખવે છે. તુલા રાશિના લોકોએ તેમના આહાર, કસરત અને દિનચર્યામાં નિયમિતતા જાળવવી જોઈએ. તમને તે મળશે, જે લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જે લોકો ક્રોનિક રોગોથી પીડાઈ રહ્યા છે તેમને આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય લાભ મળશે. શનિની આ ચાલ સ્વાસ્થ્યમાં સુધારો અને પુનર્નિર્માણનો સમય છે. મિત્રો, 111 વર્ષ પછી શનિની ચાંદીના પગ પર ચાલવું તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે. સ્વાસ્થ્ય ક્ષેત્રે શુભ સંકેત છે.
7. શનિ ગ્રહ સ્વશિસ્ત, સંયમ, તપસ્યા અને અંતર્મુખી વૃત્તિઓ સાથે ઊંડો સંબંધ ધરાવે છે. આ ગ્રહ વ્યક્તિને બહારની દુનિયાથી વિચલિત કરે છે અને તેને તેની આંતરિક યાત્રા શરૂ કરવા માટે પ્રેરણા આપે છે. શનિ જીવનના કડવા અનુભવોમાંથી પસાર થઈને વ્યક્તિને અંદરથી મજબૂત બનાવે છે, આત્મા શોધમાં સર્જન અને માર્ગદર્શન આપે છે. જ્યારે શનિ ચાંદીના પગ પર ચાલે છે, ત્યારે તેની ઊર્જા વધુ દયાળુ અને શુભ હોય છે, જે આધ્યાત્મિક વિકાસમાં મદદ કરે છે. માર્ગમાં આવતા અવરોધો પણ સમાપ્ત થવા લાગે છે. હા મિત્રો, આ ખાસ શનિકાળ દરમિયાન તુલા રાશિના લોકો વધુ અંતર્મુખી બનશે. તેઓ જીવન અને પોતાના જીવનના ઊંડા અર્થને સમજવાનો પ્રયાસ કરશે. તમે તમારા કાર્યોનું વિશ્લેષણ કરવામાં રસ લેશો. જીવન પ્રત્યેના તમારા અભિગમમાં ગંભીરતા અને ઊંડાણ હશે. મિત્રો, તુલા રાશિના લોકો ધ્યાન, પ્રાણાયામ, મંત્ર જાપ અને સાધનામાં રસ લેશે. આ સમય તેમના આત્માને શાંતિ અને સ્થિરતા આપવા માટે સાબિત થશે. તેઓ નિયમિતપણે ધ્યાનનો અભ્યાસ શરૂ કરી શકે છે. તુલા રાશિના જાતકોને આ સમયગાળામાંથી રાહત મળશે. તેમને એક સક્ષમ આધ્યાત્મિક ગુરુ મળી શકે છે જે તેમને યોગ્ય દિશા બતાવશે. શનિની કૃપાથી તેઓ આત્મા સ્તરે માર્ગદર્શન મેળવી શકશે. મિત્રો, શનિના પ્રભાવો હવેથી તુલા રાશિના લોકો તેમના કાર્યો પ્રત્યે વધુ સભાન બનશે. તેઓ ફક્ત તેમના કાર્યો સુધારવાનો પ્રયાસ કરશે નહીં, પરંતુ અન્ય લોકો પ્રત્યે ન્યાય અને કરુણાની ભાવના પણ વિકસાવશે. 8. શનિની આ ખાસ ચાલ તુલા રાશિના જાતકોને તે દુશ્મનોથી મુક્ત કરશે જેઓ ગુપ્ત રીતે નુકસાન પહોંચાડી રહ્યા હતા, જેમ કે છેતરપિંડી સાથીઓ, ઈર્ષાળુ સાથીઓ અથવા સામાજિક દુશ્મનો. અચાનક તેમના કાવતરા નિષ્ફળ જશે અને પરિસ્થિતિઓ તમારા પક્ષમાં થશે. હા મિત્રો, જો તુલા રાશિ હોય તો આ મહિનાનો વતની કોઈ કાનૂની વિવાદ કે સંઘર્ષમાં ફસાયેલો હોય તો આ સમયગાળા દરમિયાન તેના પક્ષમાં નિર્ણય આવવાની પ્રબળ શક્યતા છે. શનિ ન્યાયનું પ્રતીક છે અને જ્યારે તે સૌમ્ય હોય છે, જેથી પીડિતાને સંપૂર્ણ ન્યાય મળે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તુલા રાશિના લોકોની વ્યૂહાત્મક વિચારસરણી અને સંયમ તેમને આ સમયે એવા નિર્ણયો લેવામાં મદદ કરશે જે તે દુશ્મનોને પીછેહટ કરવા મજબૂર કરશે. આ લોકો લડ્યા વિના બુદ્ધિથી જીતી શકશે. મિત્રો, શનિની આ સ્થિતિમાં કેટલાક દુશ્મનાવટ આપોઆપ ખતમ થઈ જશે. જૂના દુશ્મનો માફી માંગી શકે છે અથવા સંબંધોમાં સુધારો થવાની શક્યતા છે.
આ સમયગાળો શાંતિ સ્થાપિત કરવા અને જૂના વિવાદોનો અંત લાવવાનો છે. મિત્રો, શનિના પ્રભાવને કારણે આધ્યાત્મિક વૃત્તિઓ વધશે, જે માનસિક તણાવ, ભય અને ક્રોધને નિયંત્રિત કરવામાં મદદ કરશે. આ આંતરિક સ્થિરતા શત્રુ પર વિજય મેળવવામાં મદદ કરશે. આ સૌથી મજબૂત માધ્યમ હશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. આભાર.